હે બા, શું નામ છે તમારું?
મારું નામ છે
હે કંચુ. તમે પેલા ક્યાં બેહતા? રેસકોર્સ બેહતા? રેસકોર્સ પાડીએ બેહતા ને? તમારા પરિવારમાં કોણ કોણ છે?
છોકરા
ક્યાં છોકરા? તમે છો?
હા, મારી બા છે.
તમાર બા છે? દેખાતું નથી આંખે એને? નથી દેખાતું ને? જર્જરી દેખાય. આશ્રમમાં આવવું છે?
ના ના, અમારું ઘર છે ને, ઘર છે અમારું.
હે, તમાર ઘર છે? ક્યાં છે તમાર ઘર?
હા, હનુમાન મઢીમાં.
બઢિયા શીખવાઈ જાય બેટા.
ખોયડા છે હનુમાન વડીએ?
જય માં.
અમને મને તો ઓલા બેને એમ કીધું કે આગળ પાછળ કોઈ છે નહીં અહીંયા.
ના રે ના.
અરે ના ભાઈ, છોકરા છે
છે બધા ઘરના સભ્યો.
હા
નાના નાના.
તે આમ કાં આયા જોયા વગર ના રહ્યો?
આ માની ખાવા બા ખાવાના દઈ છે ને, ખાવાના દઈ જાય છે એટલે જ ગયા છે.
ઘરમાં કોણ કોણ છે?
જમાઈ છે છોકરા, એ મારો છોકરો છે.
ઈ તમાર જમાઈ છે, છોકરો છે,
હા, જમાઈ ઘરે.
જમાઈ ઘરે છે.
હા,
કમાવા વાળું કોણ કોણ?
છોકરા હોય.
હા, હાચવે ઘરમાં, ખાવા પીવાનું દે.
હા માં. હા હા, થઈ ગયા ત્યારે થઈ ગયા, થાય નથી.
તો ઘરે કેમ નથી રહેતા?
હસી રહેવું ના નથી હોવાતું.
નથી હોરવતું? આશ્રમમાં આવવું છે?
ના રે ના, છોકરા મારા.
ના, છોકરા તમારા છે તો બધા માગવા થોડું આવવું પડે.
ના તો ના નથી.
હે,
હા, એક
મને અહીંયાથી એક બેન નો ફોન આવ્યો તો વિડીયો મોકલ્યો એને, એ કે આ બાને કઈ હુજતું નથી ને એકલા અહીંયા રોડ ઉપર હેરાન થાય છે, તો લઈ જાઓ.
હા,
તો હું તો લેવા આવી.
અરે ના, અમે ભેગા
ના રે ના,
અમે ભેગા થઈ અમારી માને અમે ગમે ત્યાં જવું હોય તો લઈ જાય.
હા, એ અમારી નહીં વાત. એ આમ આમ પડી.
હે,
હા
મારી માને ગમે ત્યાં જવું હોય તો અમે લઈ જાય.
હા,
તમારે તમે શું થાવ એના?
અરે મારી માં છે હગી.
તમારી મમ્મી છે?
હા, અરે એનો હગો ઈ, આ મારો ભાઈ છે. બે એ ભાઈ ઓલા સીસાવીને.
ભાઈ શું કરે કામ? સીસા વીણે.
હા, સીસાવીને.
આવે છે.
તો તમારું ઘર આમ મકાન ઘરનું છે?
હા, ઘરનું મકાન છે.
રોડ ઉપર નથી રહેતા એવું નથી ને કઈ?
ના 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 ના
મને એનો વિડીયો આવ્યો એ બેન નો, કે બા એકલા રોડ ઉપર હેરાન છે ને પૂછતું નથી, તેને લઈ જાવ એમ.
ના ના, અહીં અમે ભેગા જ ત્યારે આ બે અઠવાડિયાની હું અહીંયા અહીં છે મારા ઘરનો.
હાથમાં શું થયું તમને?
આ બે અઠવાડિયાની મારી માને હું અહીંયા અમાસા અહીંયા ભેગી ને ભેગી છે.
તમે ક્યાં આમ ક્યાં રહ્યો?
મોકણી મોકણી એ આ જામનગર વાહે નથી બહારીએ છે.
ઈ ક્યાં આવ્યું? હા, ત્યાં હારે છો?
હા,
ઘરમાં કમાવા વાળું કોણ?
ત્રણ જણા છે, એક આ છે, એક બે ઓલા
શું કરે બધાય?
બધા શિક્ષક મીન્યા છે ભંગાર.
પછી પોટલી બોટલી કેટલી પીવે?
ના ના એક
થોડી ઘણી તો પીતા હશે.
ના ના એક.
હા,
હા, ઈ
એમની ઘર છે તો આવી રીતે શું કામ રહ્યો છો?
બસ એ આ ખાવા પીવા માટે એને એને વારું હારું છે. આ વારું હારું ઘરમાં તો નથી બાય. ઘરમાં નથી.
પીવાની ટેવ તો હશે
હમ.
હોય જ. કઈ વાંધો નહીં. અમે છે ને એ બેન નો ફોન હતો એટલે જ આવ્યા હતા સ્પેશિયલ એને લેવા જ. એને એવું કીધું કે એકલા છે ને દેખાતું નથી એમ.
ના ના અમે ભેગા
સાંજે ઘરે વયા જાય છે,
હા હા, જે અમે ઘરે જ જાય
પછી છોકરો ઘરે ખાવા દે છે,
ભાઈ ખાવા પીવાનું એ કેવું દાદલ રાધે ને એ ખાવા દે
હેરાન નથી કરતા ને?
નાઈ ધોઈને ચોખા તો રહ્યો થોડા.
તો ના સાહેબ પાણી નથી, પાણી નથી કઈ નહીં.
એમ નહીં, ઘરે ઘરે પાણી નથી નાવાનું,
એક પીવાનું એટલે ઓલો ડબરા જેવો કેરબો ભર્યા ભર્યા.
એને લઈ જાવ આશ્રમમાં તો માગીને જ ખાવું છે. રોડ ઉપર આવી રીતે હેરાન થાય એ થવા દેવા
એ તો હમણાં લઈ જશું ને, એને હમણાં લઈ જશું. હું તો આજે જ જવાની હતી બા.
કઈ વાંધો ના. હાલો, એને ટૂંકમાં
હા, આજે જ જવાની હતી.
ફેમિલી છે એને આમ એકલા નથી પણ હાલો આશ્રમ અહીંયા ખાવા પીવા રહેવાનું બધું હશે, અહીંયા બધું છે.
ના બાજુ આવી છે, આવી છે.
તોય પૈસા જોઈએ છે. શું કરશું પૈસા ભેગા કરીને?
સાદા સાપા
હે તો હું તમને ખાવા પીવા ચા કપડા બધું આપીશ, બધું છે ને અહીંયા પડ્યું, જાહો જલાલી છે અને કાંઈ ઘટતું નથી.
બાજુ મારે.